તો હું હવે સા બનાવી નાખું. જો આ પાછું મારું ફેવરિટ છે સા બનાવવાનું, એટલે હું સા બનાવી નાખું. કયો છોકરો છે કે જો એ હામો કેમેરો છે, જો એની પાસે મસ્તીનો
ખાય છે.
સોયાબી નાસ્તો કરે છે જો અમારે રાબિયા મેડમ. હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો કેમ છો બધાય? અને મેં છે ને 12:30 બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તમને ઘડિયાળમાં દેખાતું છે કે એ તો મને ખબર નથી. અને મારે હેને જો આ બુટી, અત્યારે અમે આ બુટી બનાવી છીએ અને 12:30 એટલે છે ને રાબિયા તો આજ વહેલી વહી ગઈ છે. એને હેને રાંધવાનું હતું ને એટલે વહેલી વહી ગઈ અને મારે જવાનું હતું રાંધવા, પણ મેં કીધું પછી જઈશ. અને પપ્પા ગયેલા છે મીત રુદ્રાને મૂકવા, તો મૂકીને આવશે પછી થશે. એ સા પીધો હતો તો એમને રકાબી પડી. જો ભૂકી છે હો, હા કાળી કાળી સા ભૂકી. સારું હાલો, તો હું છે ને રેવવા મળું, થોડુંક બાકી છે. આટલી ડાઈસું છે ને તો હું કહું રેવી નાખું. આટલી બુટી નીકળી છે અત્યારે. બુટી તો અમારે થોડીક જ છે, કામ તો અત્યારે તો અમારે કાંઈ છે નહીં, પૂરું થવામાં છે કામ. હવે આવે ત્યારે થાય શ્રીજીમાંથી, તો અત્યારે હું કામ કરવા માંડું. હાલો ભાઈ, સા બનાવવા દૂધ લેતા આવીશ કે તું? હે હાય મિત, દૂધ લેતો આવીશ તો હું નીચે જાઉં. હે હાલ હાલ હાલ, આપણે જલ્દી સા બનાવી. હાલ લેતો આવીશ કે હું લઈ આવું? મિત ડાયો છોકરો છે કે? જો વિડીયોમાં તમને કહું તો કેજો, મિત ડાયો છોકરો છે કે? જો એ હામો કેમેરો છે, જો એની પાસે મસ્તીનો. વિડીયો જોતા હોય તો કેજો કે કંઈક કેના વિડીયા બનાવવું. મને કાંઈ રેસીપી નહીં આવડતી. બાજરાના રોટલાને ગમે એનું શાક બનાવી નાખું, એવું કાંઈ રેસીપી બેસીપી નથી આવડતી. નકર એમ થાય કે હાલો એકાદું કંઈક આપણે ગમે એ વસ્તુ આપણે રેસીપી બનાવી એના વિડીયો બનાવવું, પણ એવું મને તો નથી આવડતું. બાજરાના રોટલા ને રોટલી અને શાક, એમ સિવાય મને કાંઈ આવડતું નથી. તો હું હવે સા બનાવી નાખું. જો આ પાછું મારું ફેવરિટ છે સા બનાવવાનું, એટલે હું સા બનાવી નાખું. મીત જો ડાઈસું ભરે. જો મીતે આ ભરી, કોઈ ભરી? જો મીતે આ ડાઈસ ભરી છે, જો આખી ભરી નાખી છે રાબિયા હાટું. રાબિયાને હારો હાર હાલે છે ડાઈસું ભરવામાં. કા મિત? મિત જો નાઈ ધોઈને બેહી ગયો હશે નહીં મિત? નવો નવો થઈને, નવો નવો થઈને બેહી ગયો કે જૂનો જૂનો છો? હે તો જો મિત કેવો જીભ કાઢે. અહીંયા જો રાબિયા ભરે છે, અહીંયા ફાકી બને છે. ફાકી સિવાય તમે કઈ જોહો જ નહીં.
એટલે તો કોઈ ફાંકી જ બનાવે.
લાઈવમાંય ફાકી બનતી હોય, આ જો વિડીયામાંય ફાકી જ છે.
ફાકી સિવાય કઈ દેખાય.
ફાકી સિવાય કાંઈ નહીં. અને હું બસ આ વિડીયો ઉતાર લઉં, કંઈક આવું કરતા હોય તો બસ. જો મિત જો બોલે, જો રબડા બબડા કરે છે. જો રાબિયા તારું નામ બગાડે. કે જો ગોટિયું, શું કહેવાય, સોયાબીનની ગોટિયું ખાય છે. સોયાબીન નાસ્તો કરે છે જો અમારે રાબિયા મેડમ. જો બુટી પૂરી થઈ ગઈ છે. આ 300 છે અને 200 આમાં ભરી નાખી છે. આ સેટ જમા કરાવવાના છે અને અહીંયા જમા કરાવવાના છે, બધા જમા કરાવવાના બાકી છે. અને અહીંયા જો બુટી ગણે છે. હવે અંધારું થઈ ગયું છે એટલે દેખાતું નથી. હું અહીંયા બુટી ગણી નાખું. પર્પલ ગણે તો હું વ્હાઈટ ગણવાની છે મારે બુટી. બધા તળાઈ ગયા છે. હવે દૂધ નાખી દઈશ. જો દૂધ ને થોડુંક પાણી એમાં નાખી દીધું છે. આજ તો હરખા વિડીયો કઈ ઉતારા નથી, આ તૂટા ફૂટા વિડીયો મૂકેલા છે. હું છે ને લાપસી બનાવતી ને તો બતાવવાનું હતું, પણ છે ને હું જોરથી બોલી નહોતી શકતી. મારા સસરા હતા ને ઘરમાં, એટલે હું કાંઈ જોરથી બોલી નહોતી શકતી. તો એવું બોલી અને વિડીયોમાં તમને બતાવવાનું હતું એ બની ગયેલી લાપસી, તો એ હું ભૂલી ગઈ છું. શોર્ટ વિડીયો એવું લાગશે ને તો સવારમાં ટાઢી લાપસી બતાવી દઈશ. જય માતાજી કહી ગયો બધાને. જો તો મોઢામાં છે ને ફાંકી ભરી એટલે એને બોલાવવા આપણે થાય, બોલાવી એ વાંધો પડે. અને જો કાના ભગવાન બેઠા છે તો જય કૃષ્ણ ભગવાન કોમેન્ટમાં લખી દેજો, બરોબર? બધાય કોમેન્ટમાં. એટલે આ મારું બાજુમાં બતાવી ગયું એટલે એ ન કરે. એટલે તો બધાને જય માતાજી, બાબા સીતારામ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. અને આવજો બધા, સબસ્ક્રાઈબ કરી દેજો અમારે બધાનું, સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે ત્યાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું બધાને. જય માતાજી.